ગુજરાતનો સૌથી વધુ અપેક્ષિત બી ટુ બી ગિફ્ટિંગ ઇવેન્ટ ગુજ ગિફ્ટ એક્સપો બે હજાર પચીસ આજે વિજ્ઞાન ભવન સાયન્સ સિટી સોલા ખાતે ભવ્ય રીતે શરૂ થયો આ ત્રિદિનસી એક્સપોએ પ્રોક્યુરમેન્ટ હેડ્સ કોર્પોરેટર કંપનીઓ ગિફ્ટિંગ એજન્સીઓ અને ઇન્ડસ્ટ્રીના નિષ્ણાતોને ભેગા કરી એક જીવંત અને વ્યવસાયિક પ્લેટફોર્મ ઊભું કર્યું છે પાંચથી સાત ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ચાલનારો આ એક્સપો તહેવારો માટે ખરીદી અને નવીન ઉત્પાદનોના શોધ માટે શ્રેષ્ઠ તક આપી રહ્યો છે દોઢસોથી વધુ એક્ઝિબિઝર્સ પાંચસોથી વધુ બ્રાન્ડ્સ અને ત્રણ હજારથી વધુ મુલાકાતીઓની અપેક્ષા સાથે ગુજ ગિફ્ટ એક્સપો બે હજાર પચીસ ખાસ કરીને બલ્ક ખરીદદારો અને કોર્પોરેટિવ બેન્કો સહકારી મંડળીઓ એચઆર એડમિન ટીમો અને બિઝનેસ એસોસિએશન્સ માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે બ્યુરો રિપોર્ટ રંજીત સિસિંધા અમદાવાદ પહેલી વખત અમદાવાદમાં આટલું મોટું B2B નો ગિફ્ટ એક્સપો આયોજન થઈ રહ્યો છે જનરલી આવા એક્સપો બોમ્બે કે દિલ્હીમાં થતા હશે પણ એક અમદાવાદી તરીકે ગુજરાતી તરીકે પ્રાઉડની બાબત કે આવો એક્સપો આપણે અમદાવાદમાં પહેલી વાર થઈ રહ્યો છે જે ગિફ્ટિંગનો બીટું બી એક્સપો છે મોટી મોટી દરેક બ્રાન્ડના બીટું બી પ્રોડક્ટ હોય છે જે કોર્પોરેટ ગિફ્ટિંગમાં જતા હોય છે અત્યારે ગિફ્ટિંગ આખું વર્ષ ચાલુ હોય છે દિવાળી છે તો એના અનુલક્ષીને બધી મોટી મોટી બ્રાન્ડ સાથે કાર્યત કરી અને સીજીઆઈના થ્રુ આપણે લોકો એક ગુજ ગિફ્ટ એક્સપો બે હજાર પચીસનું આયોજન કર્યું જોવા જઈએ તો એકસો બે થી વધારે સ્ટોલ છે બ્રાન્ડની વાત કરું તો તમે જોઈ શકો છો કેટલી એટલે અમદાવાદની આખા હિન્દુસ્તાની જે નંબર વન બ્રાન્ડ્સો છે બધી અહીંયા ભાગ લઈ રહી છે નેશનલ ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે દરેક કેટેગરી છે કેટેગરીના ઇલેક્ટ્રોનિક્સ છે મીઠાઈ છે કે પછી બેગ હોય કે પછી એફએમસી હોય દરેક પ્રોડક્ટ જે ગિફ્ટિંગમાં જાય છે દરેક પ્રોડક્ટના બધી જ બ્રાન્ડ અહીંયા છે જેના બી ટુ બી બ્રોક બલ્ક ડીલ ની આ વાત છે પાંચ છ સાત ત્રણ દિવસ ચાલવા છે સવારે દસ થી સાંજે સાત સાયન્સ સિટી વિજ્ઞાન ભવન પહેલી વખત આપણે કરી રહ્યા છે લોકોમાં આની અવેરનેસ લાવવા માટે આવશે આપણે એન્ટ્રી ફ્રી રાખી છે ગિફ્ટ એક્સપોમાં જે અત્યારે એકત્રિત થયા છે અમે સીજીઆઈ દેટ ઇઝ કોર્પોરેટ ગિફ્ટ એસોસિએશન ઓફ ઇન્ડિયા જે આપણા કોર્પોરેટ ગિફ્ટિંગ એસોસિએશન નું ઇન્ડિયા નું એસોસિએશન છે અને આપણા જેટલા પણ મેમ્બર્સ છે આખા ઇન્ડિયામાં એને પ્રોટેક્ટ કરવા માટે એમના રાઇટ્સ પ્રોટેક્ટ કરવા માટે અમે અહીંયા છે અમે બહુ જ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે સીજીઆઈ અને આ જે એક્ઝિબિશન છે અમે સાથે રહી અને આટલા સરસ પહેલું એક્ઝિબિશન આટલું સરસ રીતે એક્ઝિક્યુટ કર્યું છે જ્યાં નેશનલ બધી બ્રાન્ડ્સ ઘણી બધી અહીંયા અમે લાવી શક્યા છે